Kapradaમાં રસ્તો બનાવવાના ગ્રામજનોએ શ્રમદાન કર્યું. રસ્તો બનાવવા માટે શ્રમદાન કર્યું. Valsad ના Kapradaમાં નારવડ ગામની આ ઘટના છે, જ્યાં તંત્ર દ્વારા રોડ ન બનાવાતા ગ્રામજનોએ શ્રમદાન કર્યું. ગામ સુધી પહોંચતો 2 કિલોમીટર રોડ ન બનાવતા શ્રમદાન કર્યું. 4થી વધુ ગામ માટે આ રસ્તો એ ઉપયોગી છે. તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, છતાં પણ તેમના દ્વારા ધ્યાને નથી લેવામાં આવતી, જેના કારણે લોકોમાં નારાજગી છે.
2011માં બન્યો હતો. અમે વારંવાર ફરિયાદ કરી છતાં બી કોઈ તંત્ર ધ્યાન આપ્યું નથી. આ ઘટના અહીંયા બની છે. આસરોણા ગામનો એક યુવાન અત્યારે જ એ અહીંયા પડીને મૃત્યુ થયો છે. અહીંયા આશ્રમ શાળા અને પ્રાથમિક શાળા આવેલી છે અને અહીંથી લગભગ 200 પોયરા વિદ્યાર્થીઓ ચાલીને રોજે બહાર જાય છે, તો એ લોકોને પણ આવવાની જવાની બહુ તકલીફ પડે છે. તો આ રસ્તા માટે અમે આટલું કહીએ છીએ કે કોઈ આ રસ્તો જોઈને બનાવે અને અમને આ આટલો સહકાર આપે. અમારે આ મુશ્કેલી બહુ વધી રહી છે. 2011થી આ રોડ બન્યો હતો, અત્યાર સુધી એ કોઈ અહીંયા ધ્યાન આપ્યું નથી.